Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. આજે હું તમારી સાથે એક એવી રેસિપી શેર કરવા જઈ રહી છું કે તમે એને સ્ટોર પણ કરી શકો છો લોંગ ટાઈમ સુધી અને મહેમાન આવે ત્યારે ઝટપટ બનાવી શકો છો. તો આ રેસીપી ફક્ત તમે યુટ્યુબ પર સુપર સહેલિયામાં જ જોઈ શકશો. તેના માટે આપણે સૌ પ્રથમ એક મોટું કઢાઈ લઈશું અને ઘી આમાં એડ કરીશું. તો ડબ્બામાંથી ઘી ઉખડતું નથી એટલે થોડું થોડું પછી એડ કરીશ. તો ચાર વાડકી ઘી લઈશું અને સાથે જ આપણે લઈશું ચાર વાડકી ઘઉંનો લોટ. આ એ જ ઘઉંનો લોટ છે જે આપણે રોટલી ભાખરીમાં વાપરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, હવે તમને ખ્યાલ આવી ગયો છે કે આપણે શેનું પ્રીમિક્સ બનાવવા જઈ રહ્યા છે. તો ના આવે તો રેસીપીને છેક સુધી ચોક્કસથી જોજો. તો આપણે ઘઉંના લોટને ઘીમાં આ રીતે શેકીશું. ઘી પ્રમાણમાં ઓછું છે, ચાર વાડકી ઘી હોય તો ચાર વાડકી ઘઉંનો લોટ હોવો જોઈએ. તો ઠરેલું ઘી આપણે થોડું થોડું આ રીતે એડ કરતા જઈશું અને ઘઉંનો લોટ એમાં શેકીશું. ફ્રેન્ડ્સ, તમારે ગરમ ઘી કરીને પણ આમાં એડ કરવું હોય તો કરી શકો છો, પણ હું આ રીતે થોડું થોડું ડબ્બામાંથી ઉખાડીને આમાં એડ કરું છું. તો બસ આ રીતે એડ કરીને ઘીને આપણે મેલ્ટ કરીશું અને ઘઉંનો લોટ આપણે ઘીમાં શેકીશું. તો ફ્રેન્ડ્સ, ઘઉંનો લોટ ત્યાં સુધી આપણે શેકવાનો છે કે જ્યાં સુધી આપણે હલકી હલકી ઘઉંના લોટના શેકાની ખુશ્બુ ના આવે. ઘઉંના લોટનો કલર પણ ગોલ્ડન બ્રાઉન થઈ જવો જોઈએ અને કઢાયું પણ સરસ ચોખ્ખું થવું જોઈએ. આપણે હલાવીએ ત્યારે ત્યારે જ સમજવું કે લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કલર બદલાઈ ગયો છે અને લોટ કઢાયું પણ સરસ છોડે છે. એનો મતલબ કે ઘઉંનો લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ જે શેકેલું છે એને એકદમ ઠંડુ થવા દઈશું. તો એના માટે આપણે ગેસ ઉપરથી કઢાયું ઉતારી લઈશું અને બેથી ત્રણ કલાક માટે આપણે એને ઠંડુ થવા માટે મૂકી રાખીશું. તો ફ્રેન્ડ્સ, લગભગ ચારેક કલાક થયા, આ આપણો ઘઉંનો લોટ અને ઘીનું શેકેલું એકદમ ઠંડુ થઈ ગયું છે. તો બસ ઠંડુ પડે પછી જ આગળનો પ્રોસિજર ચાલુ કરવાનો છે. તો હવે આપણે એમાં એડ કરીશું પાવડર શુગર, એટલે કે દળેલી ખાંડ. તો ચાર વાડકી આપણે ઘઉંનો લોટ લીધો હતો એટલે ચાર વાડકી દળેલી ખાંડ ઠંડા પડેલા શેકેલા લોટમાં આપણે એડ કરીશું. ગરમ ગરમમાં એડ કરવું નહીં, આ વાતની નોંધ લેજો. તો ત્રણ વાડકી અને હવે આપણે ચોથી વાડકી આમાં એડ કરીશું. તો ભારોભાર ખાંડ અને ઘઉંનો લોટ જોઈએ. તો ફ્રેન્ડ્સ, બસ બધું સરસ આ રીતે આપણે મિક્સ કરી દઈશું.
અને તમે આને હાથથી પણ મિક્સ કરી શકો છો અને તબેથાથી પણ આ રીતે મિક્સ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અમે પછી તબેથાથી ના ફાવ્યું એટલે હાથથી ચાલુ કર્યું અને બહુ સરસ મિક્સ થઈ ગયું. હવે ઇલાયચીનો પાવડર આપણે ઉપર એડ કર્યો અને તમારે બદામ પણ આમાં એડ કરવી હોય તો કરી શકો છો. બસ, તો ફ્રેન્ડ્સ, આ રીતે પછી હાથથી બધું જ સરસ મિક્સ કરી દીધું અને હવે મિક્સ થયા પછી આપણે એના બનાવી દઈશું આવી રીતે ગોલ ગોલ લાડવા. એટલે જ્યારે આપણે શીરો બનાવવો હોય ત્યારે તમે એક લાડવું, બે લાડવું કે તમે જેટલી ક્વોન્ટિટી બનાવી એ પ્રમાણે લાડવા એક કઢાઈમાં લઈ શકો છો. તો આ રીતે અમે ચાર વાડકી ઘઉંના લોટનો શીરો બનાવ્યો અને આ રીતના લગભગ પંદરથી અઢાર લાડવા થયા. હવે આને તમારે શીરો બનાવવો હોય તો તમારે કઢાયું લેવાનું, એમાં આ રીતે એને તોડી નાખવાનું અને સાઈડમાં દૂધ ગરમ કરવા મૂકવાનું. બસ દૂધ ગરમ થઈ જાય એટલે આમાં રેડી દેવાનું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવીને તમારા છોકરાઓને હોસ્ટેલમાં પણ આપી શકો છો કે તમારા હસબન્ડ બહાર રહેતા હોય નોકરીના અર્થે તો એમને પણ આ રીતે પ્રીમિક્સ બનાવીને આપી શકો છો. બસ ગરમ ગરમ દૂધ રેડ્યું અને ગેસ ચાલુ કર્યો એટલે શીરો આપણો સરસ રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ પ્રીમિક્સ શીરાનું કેવું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં લખજો. આ પહેલાં મેં ઉપમાનું પ્રીમિક્સ મૂક્યું હતું અને જોલીબેને દાળનું પણ પ્રીમિક્સ મૂક્યું હતું. તો શીરો આપણો સરસ રેડી છે. બસ સર્વ કરો, ભગવાનને ધરાવો અને ગરમ ગરમ ખાઓ. તો બસ આ રીતે જે આપણે લાડવા વાર્યા છે એને આપણે આ રીતે કોઈ ડબ્બામાં સ્ટોર કરીશું અને આપણે એને ફ્રીઝમાં મૂકીશું પ્રિકોશન્સ માટે. આ એટલું સરસ શેકેલું છે કે બહાર બી મૂકશો તો કશું જ થશે નહીં. પણ ઘરમાં નોર્મલી બધાની ઘરે ફ્રીઝ હોય છે એટલે નીચેના ફ્રીઝમાં મૂકીશું તો લોંગ ટાઈમ સુધી તમે એને રાખી શકશો. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી સારી લાગી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો નવું નવું જોવા અને શીખવા માટે સુપર સહેલિયાની સાથે હંમેશા માટે જોડાયેલા રહેજો. Thank you friends, keep watching Super Saheliya. ફરીથી નવી વિડીયોમાં નવી સહેલી સાથે મળીશું.
Thank you. Keep watching Super Saheliya.